નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. jhalod નગરપાલિકા વિસ્તારના દાઢીયા ખાતે સ્મશાન બનાવવા સ્થાનિકોની માંગ. હાલ દાઢીયા ખાતે જે સ્મશાન છે તેની હાલત દયનીય. jhalod નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર એકમાં આવેલ દાઢીયા મુકામે રહેતા સ્થાનિકો દ્વારા સ્મશાન બનાવવા માટે લોકમાંગ ઊભી થયેલ છે.
જી.
થયું છે.
હા.
હું વોર્ડ નંબર એકના jhalod નગરપાલિકાના વોર્ડ નંબર એક દાઢીયા મુકામે રહીએ છીએ અને આજથી બસો વર્ષ પહેલાંથી આજ સુધી સ્મશાન ઘાટ બનેલ નથી. અહીંયા આવવા જવાની ઘણી મુશ્કેલ પડે છે અને આરસીસી રસ્તો નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી અને લોકોને આવવા જવા માટે કોઈ માણસ ડેડ થઈ જાય તો એમને સ્મશાન ઘાટ સુધી લાવવા માટે સ્મશાન ઘાટ નહીં બનેલો, આરસીસી રસ્તો નથી. અને ચૂંટણી આવે ત્યારે વોટ માંગવા માટે લોકો ભોળવી અને પૈસાની લાલચ આપીને વોટ લઈને જતા રહે. આજ સુધી કોઈએ ધ્યાન આપ્યું નથી ગામમાં અને આ પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ. તો અમારી એક જ માંગ છે, અહીંના સ્થાનિક જે નેતાઓ ચૂંટાઈને કાઉન્સિલર નગરપાલિકામાં જાય એ લોકોને માંગ એવી છે કે આજ સુધી અમારી સામે કોઈ દેખ્યું નથી અને આજ સુધી સ્મશાન ઘાટ બનાવ્યું નથી. આજે સૌથી બસો વર્ષ થાય છે આવી હાલાકીમાં અમે રહીએ છીએ અને સ્થાનિક અહીંયા કા ચાર કાઉન્સિલરો જીતીને જાય અને અમે એવું જીતાડીને પ્રતિનિધિ તરીકે જીતાડીને નગરપાલિકા મોકલીએ, આજ સુધી ધ્યાન આપ્યું નથી. એટલે અમારી માંગ એવી છે કે અહીંયા વહેલી તકે સરકાર શ્રી ધ્યાને લઈ અને અમારી સ્મશાન ઘાટ અને આરસીસી રસ્તો અને પાણીની સુવિધા વહેલી તકે અમે અહીંયા બની જાય તો અમને સંતોષ છે, એવી અમારી માંગ છે.
આપનું નામ? આપનું નામ?
બારિયા મનુભાઈ ચોકલાભાઈ, ગામ દાઢીયા.
અમે વર્ષો વીતી ગયા હે. આ પાયા ખોદાડ્યા ને પાયા ખોદાડીને કઈ જતા રહ્યા હતા એ અમને અમારી માંગ છે કે અમારું અમારું બધું અમારા ગામને કોઈ સુવિધા નથી. આજ સુધી અમે પંચાયત ગામમાં રહીએ હે તો અમારી કોઈ સુવિધા નથી. તમારા જે બી કાઉન્સિલર હોય એમને જાહેર કરજો કે ભાઈ આ સુવિધા તમે પહેલી તકી મારી વાત કરજો કે રમણભાઈ રૂપલાભાઈ ભાભોર એમની માંગ હું એવી ફસાવું છે સાહેબ, મારી કોઈ ફરિયાદ નથી, પણ અમારે આ પાયા ખોદાડીને તમે જતા રહ્યા ને પાયા ખોદાડીને તમે બૂર દીધા છે ને પાયા ખોદાડીને તમે કેમ બૂર્યા એનું કારણ શું પડ્યું છે? હે?
અમારા ગામની અંદર તે સ્મશાનનો કોઈ અધિકાર છે નથી ને કોઈ અમને આટલા વર્ષોથી અમને સામાન નાખેલું બી ભરી ગયા નહીં અને કોઈ સામાન અમારા અહીંથી એ કર્યું નથી, સ્મશાન બનાવ્યું નથી નથી રોડનો બી અમારા સ્મશાનમાં આવવાનું કોઈ એ છે નથી.
આપનું નામ?
સુક્રમભાઈ બલજીભાઈ
એમાં હું
સાહેબ, અમારે દાઢિયાને એક જ માંગ છે કે અમારે જે અત્યારે સ્મશાન છે એ સ્મશાનમાં એવી રીતે પરિસ્થિતિ છે કે ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. અમે આટલા વર્ષો વીતી ગયા છે, અમારા બાપ દાદાએ આવી રીતના જ જીવન ગાળ્યો અને અમે હમણાં હાલમાં નગરપાલિકા વિસ્તારમાં રહીએ. નગરપાલિકા વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યને અમે વારંવાર જાણ કરીએ છીએ, અમારો સ્મશાન ઘાટ બનાવો. અત્યાર સુધી સ્મશાન ઘાટ બન્યો નહીં અને એક વખત અમે વારંવાર આપણે આપણે જાહેર કરવાથી આ લોકોએ જેસીબી લાવીને ફરતા આપણે સ્મશાનને ફરતા ખાડા ખોદે ખાડા ખોદે ને પછી અમુક માલ સામાન નાખ્યું, એ અમુક બધી માલ સામાન કયા ગયું તે બી કે વીસી ખાઈ ગયા કે કંઈક બીજી બાજુ વીસી ખાઈ ગયા, એમને આજ તક સુધી નહીં.
વેચી કઈ ગયા,
અમારું સ્મશાન ઘાટ હજુ એ આવી હાલાતમાં છે.
હજુ અમારો સમના ગાળા વેચી નહીં બની.
એટલે અમારી એક જ માંગ છે કે અમારી તાત્કાલિક સ્મશાન સ્મશાન ઘાટ બનવો જોઈએ અને આરસીસી રસ્તો, એટલી જ અમારી માંગ છે.
બસ રસ્તો જોઈએ.
મારું નામ બારિયા શોકલાભાઈ મક્ષીભાઈ.
હાલ નગરપાલિકા વિસ્તારમાં આવેલ દાઢીયા મુકામે ત્યાં રહેતા સ્થાનિકોના કહેવા મુજબ અહીંયા વર્ષો થઈ ગયા પણ સ્મશાન છે જ નહીં, અને જે સ્મશાન છે તેની હાલત જોતા લાગે છે કે આઝાદીના સત્યોતેર વર્ષ ઉપરાંત થઈ ગયા છતાંય આ વિસ્તારની પ્રથમ સુવિધા એવું સ્મશાન તેની હાલત ગુલામી કાળની યાદ અપાવે છે. સરકાર દ્વારા નગરપાલિકા વિસ્તારોના સ્થાનિક વિકાસ અને પ્રાથમિક તેમજ પાયાની સુવિધા માટે કરોડો ખર્ચ ખર્ચવામાં આવે છે, પરંતુ અહીં રહેતા સ્થાનિકોનું કહેવું એ છે કે કેટલી વાર સ્મશાન બનાવવા માટે માંગ કરવામાં આવેલ છે, પરંતુ આજ સુધી કોઈ પાલિકા તંત્ર દ્વારા અહીંયા રહેતા સ્થાનિકોની પાયાની સુવિધાને અવગણતા આવેલ છે. jhalod નગરપાલિકા વિસ્તારના દાઢીયા મુકામે આજ રોજ એક સ્થાનિક વ્યક્તિનું અવસાન થતાં ત્યાંથી પસાર થતા જોવા મળ્યું કે સ્કૂલની સામે સ્મશાન તરફ જતો રસ્તો કાચો છે તેમજ ઉબડખાબડ રસ્તો છે. સ્મશાન જવા માટે આ એકમાત્ર રસ્તો છે. વરસાદમાં સ્થાનિક કોઈ વ્યક્તિનું અવસાન થાય તો ભારે દુવિધાનો સામનો કરવો પડતો હોય છે. આ કાચા રસ્તા પર પછી સ્મશાન જતા એક પગદંડી આવેલ છે, જે સ્મશાન જવા માટેનો એકમાત્ર રસ્તો છે તેવું સ્થાનિકોનું કહેવું છે. આ પગદંડી પર એક વ્યક્તિને ચાલવામાં તકલીફ પડતી હોય તો કોઈનું મૃત્યુ થયું હોય ત્યારે આ રસ્તા પરથી કેવી રીતે નીકળવું એવો પ્રશ્ન સ્થાનિકોને સતાવી રહ્યો છે. પગદંડી બંને બાજુ વરસાદના સિઝનમાં જંગલી ઘાસ ઉગી ગયેલ જોવા મળેલ છે, તેમજ પાણીની નહેર વચ્ચેથી ચાલતા લોકોને પસાર થવું પડે છે. સ્મશાન જોતા એવું લાગે છે કે અહીંયા સ્મશાન ફક્ત નામનું છે. સ્મશાનમાં કોઈ મૃતક વ્યક્તિની નનામીને ફેરી આપવામાં પણ તકલીફ પડે છે. સ્થાનિકોના કહેવા મુજબ નગરપાલિકા દ્વારા સ્મશાનના નામ પર એક રૂપિયો અહીંયા ખર્ચ કરેલ નથી. સ્થાનિકોનો નિયમિત વેરા ભરે છે છતાંય કેમ આવી પ્રાથમિક સુવિધા આપવામાં આવી રહેલ નથી? નગરપાલિકા સંચાલકો આ સ્થાનિક પ્રશ્નને ગંભીરતાથી લે અને સ્થાનિકોના આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે તેવું સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકોના આ જટિલ પ્રશ્ન જે પ્રાથમિક સુવિધા પ્રાથમિક સુવિધાઓમાં ગણાય છે તેનું નિરાકરણ લાવવા વર્ષોથી પ્રયત્ન કરી રહેલ છે, પરંતુ આ સમસ્યાઓનું નિદાન ન આવતા એવું લાગે છે કે તેઓ હજુ ગુલામીમાં જીવી રહેલ છે. સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ અંગે ધ્યાન આપે તેવું સ્થાનિકોનું માનવું છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.